એટલા માટે મહત્વની છે કે આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ ક્યાંક એમની મગજની ડાગડી છટકી ગઈ છે, ક્યાંક એવો ભાન ભૂલ્યા છે, સમાજની માન મર્યાદાઓ ભૂલ્યા છે. અને એનો આજે જીવતો જાગતો એક દાખલો, પહેલા ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરવામાં આવી, બહુ બેટીઓને વખાણી, અને ત્યારબાદ ગઈકાલે આપણા વલસાડના ધારાસભ્ય અને નાણામંત્રી એમના મોઢે વાત બોલવામાં આવી કે કોળિયા કૂટાય છે અને ઢોળિયા ચૂંટાય છે. અરે કનુભાઈ, એક મંત્રી થઈને તમને શરમ આવવી જોઈએ આવી ભાષા વાપરવાની. આ લોકતંત્રનો અમે હિસ્સો છે. અનંતભાઈ ધોળિયા પટેલ છે, પરંતુ એ લોકતંત્રના હિસ્સા રૂપે અમે એમને મતદાન કરીએ છીએ. ત્યારે તમારી જે આ વાણી છે એને તમે પાછી ખેંચજો, નહીં તો કાલથી અમે તમારી સામે ધરણા પર ઉતરવાના છે. જો માફી નહીં માંગશે તો અમે એમને એમની ઓકાત બતાવી દેવાના છે. અરે કનુભાઈ, ઢોળિયા ચૂંટાય છે, પરંતુ કોળી અને ઢોળી એક થશે તો તમે ક્યાંય ના નથી રહેવાના. હું તમને ચેતવણી આપું છું. આજે તમારી સામે એક જ વાત કહેવા આવ્યો છું. કોળીનો દીકરો છું, સોનું નથી માંગતો, રૂપિયા નથી માંગતો. અનંતભાઈ અમારું સ્વાભિમાન છે અને અમારા સ્વાભિમાનને હેઠા નહીં પડવા દેતા. અમે તમારી સાથે છે. આપણે એક થઈને લડવાનું છે અને અનંતભાઈને દિલ્હી બતાવવાનું છે અને કનુભાઈને એની ઓકાત બતાવવાની છે. આપણે સૌ તૈયાર છે. લડેંગે, લડેંગે और લડેંગે, ફિર સે લડેંગે.
લડેંગે, જીતેંગે और જીતેંગે.
કનુભાઈ, તમે તૈયાર થઈ જજો. કોળીનો દીકરો કાલે તમારી સામે મેદાનમાં આવી રહ્યો છે. આવી જજો મેદાનમાં.